સ્વાભિમાન શબ્દને વર્ણવતા કવિ શ્રી ખલીલ ધનતેજવી કહે છે કે કહે તો મારું આ માથું મૂકી દો હથેળી પર, પણ હાથ જોડી તને મળવા નહીં આવું. તું દરિયો છે તો મારું નામ ઝાકળ છે એ જાણી લે. હું નદીની જેમ દોડી તને મળવા નહીં આવું. ટકોરા દઈશ પણ દરવાજો તો તારે જ ખોલવો પડશે. હું કોઈ દિવાલ તોડી તને મળવા નહીં આવું. ખુમારી તો ખરેખર વારસાગત ટેવ છે મારી. ખુમારી તો ખરેખર વારસાગત ટેવ છે મારી. હું મારી ટેવ છોડી તને મળવા નહીં આવું. તો જોજો, તમારા માટે કોઈ અવાજ દઈ શકશે, કદાચ એ દોડીને આવી નહીં શકે, કેમ કે પ્રેમમાં આંધળા બનવું બધા માટે શક્ય નથી હોતું. એની પણ અમુક મર્યાદાઓ હશે. તો આ અવાજ તમે સમયસર સાંભળી શકો એવી આશા. Stay tuned.